શું કરો હો? કોઈ નહીં કરતા કે કોઈ નહીં કરતા? જો.
નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ.
અલ્યા, પોયલા ક્યાં?
આવજો જાનસી.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો હો, કેમ કે આજે સિદ્ધપુર કામ હતું વધારે, એટલે ટાઈમ મળ્યો નહોતો. અને આપણે હવે 1:52 થઈ છે. હવે આપણે હવે ઘરે આવીએ ચાલતા ચાલતા. તો આ સાઈડ અમારા ઘેર સાઈડ જવાનો રસ્તો હ ડાયરેક્ટ. તો ગાડી આપણે આમ તો ગાડી લઈને આવતા દરરોજ, હવે આપણે ગાડી થોડી રિપેરિંગ કરાવવાની હતી. તો રોમજીબા ગાડી લઈને રિપેરિંગ કરાવી જાય અને હું નીકળી જાઉં કે મારા જમવાનું બાકી હતું. ઇવન તો ટિફિન આવ્યું હતું બધાનું, તો ત્યાં તમે જમીને ગાડી રિપેરિંગ કરીને શાંતિથી ઘરે આવો અને હું અત્યારે હવે ઘરે જઉં. તો મિત્રો, આપણે હવે ઘરે પહોંચ્યા. આ સાઈડ જુઓ મિત્રો, આ બધા ઘર છે અમારા ગોમવાળાના બધા. મોસ્ટ ઓફલી બધા રોય અમેરિકા, મુંબઈ, તો ત્યાં બધા રહેવાવાળા બધા. આ સાઈડ બધે મોટા ભાગે બધા બધા ઘર બને જ છે, ખાલી આપણું એક જ ઘર જ છે. તમે જુઓ, જે આપણા જે ઘર છે ને ખૂણામાં એક જ ઘર, બધે બધા ટોટલી ઘર બંધ બધા. જુઓ તમે. તો મિત્રો, હવે આપણે ઘરે પહોંચ્યા. તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા હતા. પેલી સાઈડ દાદા હે, જુઓ તમે. દાદાને તબિયત રેડી થઈ ગઈ, હવે ચાલવા મળ્યા એકલા સાથે હવે તો. આ સાઈડ આપણા માં બેઠા હી. આ સાઈડ મમ્મી ખાવા કાઢા મારા માટે. આ સાઈડ પપ્પા ઊંઘ્યા. 2 વાગી ગયા કમ્પ્લીટ આવતા આવતા. હવે ખાવા બનાવી શાકનું? હા.
વટોણા શાક. વટોણા ટમેટું.
વટોણાનું.
હા. શાક બધું
રોટલી એક શું કરે રોટલો?
રોટલી રોટલી.
તો મિત્રો, હવે ઉઠ્યા આપણે. આ સાઈડ ચા બનાવી મમ્મીને. તો જુઓ, હજુ આપણે નાવાનું બાકી છે, નહીં ધોઈને પછી જવાનું આપણે પાટણ. તો મિત્રો, બ્લોગમાં જોડે રહેજો. તો મિત્રો, આ બાજુ આપણે ચા પીવા બેઠા છીએ. ભાભીને હવે આયા હી પેલા ઘેરથી. મોડા મોડા સુધી ઊંઘી રહી તો જલસા હી.
કોઈ જલસા નહીં, 2:30 વાગે સુધી પાણી ભરા બેસી જતો વાર.
અઢી વાગ્યા તો ચલા વાગ્યા તો 4:30 થયા.
એ પછી તો ઊંઘીએ કે ના ઊંઘીએ તાર?
એટલે આ ડીશ તો ચમ આવે શાકવાળી શાકવાળી ડીશ ઉઠાઈને લાયો? હા.
શાક વાળું.
એ સુંદર, લે બિસ્કિટ ખાવું નહીં?
કે હવે ઉઠ્યો કે?
બિસ્કિટ ખાવું તાર? હવે ઉઠ્યો તું? હાલ ઉઠ્યો? ચા પીવાનો? ચા પીવાની? ઊંઘમાં હાલ કોઈ બોલશે નહીં હવે.
તો મિત્રો, આટલા આપમાં શું બનાવવા?
લહણ વાળું.
આ લસણ બનાવ ને આ સાઈડ દાદી આવી બહારથી ને મમ્મી લાકડો નાખો. આ સાઈડ ભાભી વાસણ ઘસી. આ સાઈડ આપણા કાચીન પપ્પાને આવ્યા હી. ચંદનભાઈને હાલ આવ્યા હી જેતપુરથી. પપ્પા ને બાપા ને દાદા ને બધા બેઠા હી. લો, ખુલ્લો ગાડી ટિફિન છો. આ જાવ લેજે. લે, તું આ લઈ જા. હું ઊભી રહેજો, બે ગાલો. કોકને ચપ્પલ લાયા હી આજ. દરવાજો રાખી દેજે. તું ભણવા જઈ નહીં? કેમ આજે વહેલા આવી એવું નહીં લાગતું મને.
પાછા
તે ગણવેશ નહીં કાઢવાનું?
શનિવાર નહીં.
તે શનિવારે તો નહીં કાઢવાનું?
ના.
એ જંશી, ઘેર આય.
શનિવાર.
હા,
ભલા બીજી આટલું કોણ નિકાલવા.
ગરમ વધારે. આ લાવો બરે, ટિફિન નહીં મેળ દો.
ટિફિન હોય ઘરમાં ના પાડું.
જંશી, જેમ બહાર રમી તો? હા જંશી, કેમ બહાર રમી?
અલે ના.
બાર મંદિર જઈ નહીં?
હા.
બોલતી ચમ નહીં આજ વધારે? કોઈને મારી તને?
ના.
હા.
કેડું એ મમ્મા ઘરે જા.
મમ્મા ઘેર જવું? પણ અબ્બા તો રજા નહીં પડે બારવાનજીની તાર?
રજા છે પારી.
તે હવે શું કરવાનું? જાવું તા ભાંગત?
હું કાલ તો પાછી આવતી રહું.
ના રહેજે.
ના ગઈ ગાગે હોદ ના આવી ના, તું આવી ને એટલે નહીં.
ઉપર તો તાક.
હું તો આવતી જ નહીં. આવો.
ફોન હો.
કેમેરો.
કેમેરો હો. તને દેખાય વળી?
પે ચેન્જ કરે છે.
તને મોમાં ઘેર સારું ફાવા?
અંદર હંતાડી ગયો.
અમે તો ખાવાનું મેલ્યું.
લાવતા મના બકા.
આ તો સુંદર નાલવાનું.
ના કે.
સુંદર નાલવાનું.
કેમ મના.
આ સાઈડ આશા આશા કેમ ગણવેશ નહીં કાઢે?
ગોળિયા ગોળી. અને આકાશ શનિવાર નહીં વહેલા જવાનું.
આ બધા મારા ગણવેશ ના ગાડી શનિવાર હોય ને એટલે.
ગોળિયા ગોળી આવી નહીં પેલી. ના.
બરે આલુ આલુ.
અરે એ આવજે. ચાલો.
એ સુંદર નહીં. જેન્સુ ખીજામથી ગોળી સુંદરના ભાગની ખાઈ જાય.
બીજી પડી આના જો.
બીજી નહીં.
આ તો નંદ ગુજામ કોની હતી જાવડી લીધી.
એ તો સુંદરના ભાગની હતી. તું ખાઈ જાય, સુંદરને કહી દો.
એ જેનો ઓટો અને આટલું ગાવ્યું.
લે સુંદર ગોળી. તો મિત્રો, સુંદર ચા પીવા બેસી ગયો. એ સુંદર, ચા ચમ આટલો શેટો મેલ્યો? મને ચવાણું હાલજી હાલ.
કે તો મારે ખાવાનું કે.
કદી નહીં હાલ.
મારે ખાવાનું.
તાર નોદોતરી જાવું? હા, નોદોતરી જાવું તાર?
જો મેં ગોપા આયા. જો એકલો આયા.
લેવડે તાર તાર ભાને હેડે.
હું આ છોકરાને ખવડાવું ને એ આયા.
અમે અંગાત જઈએ. તાર આબુ? હેડ હેડ.
કે એટલે આજ સોમમાં ગયા હતા ને કાલ સવારે, એટલે કીધું છે કે રજા આલવાની હોય એટલે તેને એમ કીધું છે.
તો આપણા સોમીમાં ખેતરમાં આયા.
એ આપણે સાઈડમાં બેસીએ ધીરે ધીરે.
રમો રમો. સાહિલ તો જોર કરીને મારશે નહીં સાહિલ હવે?
હવે તો જોર કરીને. હેલો. અરે અરે, તું આવો, તું આવો. ટીમ. એ શિલ્પા, પકડો બસ પકડો. ए मुझे भी रमना है।
किधर?
शिल्पा नहीं तो बीवा। हाँ, पकड़ ले। ए मुझे भी रमना है। तू पकड़ी। तू मैं मैं तेरी तुम तेरे जाओ जाओ। ए मैं तेरी टीम में हूँ साहिल। नहीं, हमारी टीम में है। हमारी टीम में ते जाओ,
આ થોડા હાજર આવો ને. હા ચમ આટલા આગા આગા રમો?
સાહિલ, જલ્દી સે કર. જા બે કશે બધું તુક્કો કર. હા, બેટી નહીં है.
ચાલ, આવું તો આવડે રમતા. બીજું રમો કા દડાથી?
તો દેવા રમે જઈ.
ખાલી વાગા ના જોજે.
નહીં, હા વિજય કાકા.
તો આટલા આપણા વિજયભાઈ નહીં તૈયાર થઈ જાય.
આપણે પકડવાનું નહીં.
જાવ, તું ચમ ઊભી રહી સાઈડમાં?
દવા આવે તાવન દડો આવે તાનું. જલ્દી નાખ શિલ્પા. પૂરાઈ ગયું. तुम नाको तो एवा कश्यप इसको ना तुम नाको जैसे दड़े आए.
ખાલી જાવ તો અમારી એમનામાં જ ઊભી હે, કરતી કોઈ નહીં.
हाँ, फिर उसने खो खो रमदी. खो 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 नहीं रमदी. ए તમે વાળી જો કેવા જો કેવા નહીં.
પેલો શીશ ચો
ए, तेरा भाई कहाँ गया? वो घर पे वो पतंग उड़ा रहा है. पतंग उड़ा रहा है.
એમ પતંગની સીઝન આવી સાઈડ.
हाँ, हमारे
ખાલી બચાને દોડાવી.
જલ્દી જલ્દી સાહિલ નાખ.
તો મિત્રો, આ બાજુ મહેમાન હેડે ઈ ઘેર આવા અને જેન્સી અંગાત છે, એટલે હું જવું રોડ ઉપર મૂકવા આવે.
આ મસ્તી ના કર.
જયશબુને નહીં જવાનું.
જેન્સીન જવાનું છે, જેન્સી તૈયાર થઈ ગયો. જેન્સી બધા આવજો કહી દો, જેન્સીન આવજો કહી દો.
આવજો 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 જયશી.
નહીં નહીં લઈ જાય, રાધે રાધ નહીં આબુ, રવા દે. પછી વીડિયો કોણ આવશે?
આવજો જયશી.
હા, જા બધા ના પાડે જો, જો બધા ના પાડે જો.
નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ, નહીં જાવ.
જો એ
મજા
એટલે પોયલા કે
મજા જયશી. આવજો જયશી.
આ હિન્દીમાં કહી દે. હા.
લે તો કેવું મેં
<laughs>
લે ચમ આવું કે નેકળ કે નેકળ કે કરે.
તાર થેલી લઈ લે.
તો મિત્રો, આપણા મહેમાન રોડ પર મૂકવા આવ્યા હતા અને જેન્સી હવે જાય નોંધોત્રી. જેન્સી પાછું આબુ? હા હા, નહીં આબુ? હા હા, કાલ કના કાલ આબાની?
એ રવિવાર દાડા આવ્યો.
રવિવારના કોણ આબાનું?
ઓ આપી મહેમાન.
ઓ પેલા મહેમાન આવીને અંગાત આબાની ને બધા.
હા.
ના ના, બરોબર, ચાલે. લડો ના, આવજો તાણો.
ના ના, કદી.
તો મિત્રો, આપણે હવે નીકળીએ. મહેમાન હાઈવે ઉપર ઉતારે એટલે ત્યાં બસ મળી જાય અને આપણે જવાનું ગાડી ભરવા. પહેલાં તો મિત્રો જવાનું આપણે કાયણમાં પત્રિકા આલવા જવાનું હોય, તો સીધા હવે આપણે ત્યાં મળીએ. તો મિત્રો, હાલ આપણે મહેમાનને ઉતારીને ઘરે આવ્યા ને આ સાઈડ ખડસિંગ બેઠો અમારે, જો ખા ખા કરે આ સાઈડ. એ ભગવાન, શું કરો હો? કોઈ નહીં કરતા કે કોઈ નહીં કરતા? હા,
જમવા બેઠા કે?
જમવા બેઠા અને આખું નકાને હાલી ચવાનું આટલું બધું.
રાધાબાઈ.
એટલે ચા નહીં પીવો? તમારા માટે ચા મૂકીએ સાહેબ.
પીધો કે?
હા, ચા મૂકો ચા.
પીધો પીધો કે?
અને હાલ કોણ આવી તું? હાલ કોણ આવી તું?
વિકોબા કે?
એ નહીં, સુમીમાં તો આ રેહો રે, પણ હાલ હમણાં પેલા બાઇકમાં કોણ ગયું હાલ ઘેર? જેન્સી કના અંગાતજી? જેન્સી ચમ મેઘા બાંગાત? હા, હું તનો હા
મને તો ખબર.
શું કરું કે? હા, તો તાર નતું જવું મેઘાબા અંગાત? હા, તારા જવું નતું મેઘાબા અંગાત? એ લે, એ ટેણી, તાર મેઘાબા અંગાત નતું જવું? તાર મેઘાબા અંગાત નતું જવું એમ કહું, નતું જવું? ચાલજો, ચા માગે ભાઈ છોકરો. ચા પીવો તાણ. હા, દવા પીવાની હે? તો દવા પીવાની હે? કોણ લાવી દવા? હા, શેમ હમણાં ચોઈ તા ઘરમાં જા લેતા, જા લેતા શેમ હમણાં જા. ના સાહેબ, જો આ રાધા બહુ કરી, જો રાધા બહુ કરી.
લેવડો જા, બાને દુશો હાલવાનો, લેવડો. લે, બાને દુશો હાલવાનો, લેટ લેટ. કોઈ કન નીલા બા, લેટ દુશો હાલવાનો બાના. તો મિત્રો, આપણે હવે જઈએ કાયણ ગામમાં ગાડી લઈને. આ સાઈડ આપણે કિરીટના ઘરે, આપણે જે કે મેમો એના ઘરે હાલવાનું હો. કાલ પાટણથી કઈ કહેવાના ઓઢમણા મોકલાયા હતા, તો લગ્નમાં એ ગયા હતા બધા કણ. તો આપણે હવે સીધા પહેલાં એના ઘેરે જઈએ ગાડી લઈને, અને પછી આપણે એક બે જગ્યાએ પત્રિકા હાલવી હે. જે કે આપણી હોસ્પિટલ નહીં હે, આપણે દેથડી ચોકડી શક્તિ હોસ્પિટલ આપણી હે એરી ત્યાં, એટલે આપણે પત્રિકા બધાને આપવાની. આપણે ચેનલમાં આપણે એક મૂકી દેવા પત્રિકા. તો મિત્રો, હજી આપણે ગાડી લઈને સીધા હવે ત્યાં. તો મિત્રો, આપણે મહેમાન ઘરે આવ્યા હતા, તો મહેમાન તો હાજર નહીં ઘરે, કે કોઈ પણ હાજર નહીં ઘરે. તો કોઈ ફોન કરે એટલે કે એ તો કોઈક બહાર ગયો, પણ બીજા બધા ખેતરમાં જઈએ. તો આપણે પત્રિકા ના અઠેલીના ઘરે મૂકી દઈશું. પત્રિકા એને આપવાની છે. ગાડી ચાવી લઈ લો ને, પછી વખાઈ જા. તો મિત્રો, આપણે પત્રિકા બધાને આપીને હવે નીકળી ઘરે. આ સાઈડ આપણા ભાઈનું ઘર, બધા ઘેરે જ લાગે. ઓટો મારી આવીએ અડજો. આપણે આજ તો ગાડી લઈને આવ્યા, પણ ઓટો મારી આવીએ ત્યાં, પછી આપણે નીકળવાનું પાટણ. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો મિત્રો. તો મિત્રો, આપણે આપણા ભાઈના ઘરે આવી ગયા છીએ, તમે જુઓ. અને આજે મારા ભોણુભા ઘેર નહીં હોય તો ડબલ નોકરી કરવા મળે અરે. આજે તો બધા ભોણિયા ઘેર હશે લાગે, ફઈને કદાચ હોય તો હોય. તો મિત્રો, આપણે હવે ફઈના ઘરેથી હવે જઈએ આપણા ઘરે હવે, અને ઘરેથી સીધા હવે જઈને જવાનું પાટણ. તો મિત્રો, આપણે આટલા વ્લોગ આપણો પૂરો કરીએ. વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.